આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. chaitar vasava હાલ શરતી જામીન ઉપર narmada જિલ્લામાં છે, પરંતુ તેમના વિરુદ્ધ વધુ એક ફરિયાદ dediyapada પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે, જે ફરિયાદમાં મારામારી અને રાયોટિંગનો ગુનો નોંધાયો છે. ત્યારે આ ઘટનાને લઈને વિવાદ વકર્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે ખુલાસો કર્યો છે અને તેમના પર લગાવવામાં આવેલા આરોપો અને જે કરવામાં આવેલી ફરિયાદ છે તે ખોટી હોવાની વાત પણ તેઓ કહી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે તે વિષય વિસ્તારથી જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે. પોલીસ સાથે પણ તેમના ઘર્ષણના દ્રશ્ય સામે આવતા હોય છે. થોડાક સમય અગાઉ તેઓ વિવાદમાં આવ્યા હતા, જેમાં વનકર્મીઓનો આરોપ હતો કે ચૈતર વસાવાએ તેમને ઘરે બોલાવીને માર માર્યો હતો અને ત્યારબાદ એક રાઉન્ડ હવામાં ફાયરિંગ પણ કર્યું હતું. જોકે આ ઘટનાને લઈને chaitar vasava સામે dediyapada પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ કલમો અંતર્ગત ગુનો નોંધાયો હતો. ત્યારબાદ chaitar vasava પોલીસ સમક્ષ સરેન્ડર થયા હતા, તેમને જેલ પણ જવું પડ્યું હતું. જો કે હાલ તેઓ narmada ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા જે શરતી જામીન આપ્યા છે તે શરતી જામીન અંતર્ગત પોતાના વિસ્તારમાં છે, પરંતુ તેમના મુશ્કેલીમાં વધારો કરે તે પ્રકારના વધુ એક સમાચાર મળી રહ્યા છે. કેમ કે dediyapada પોલીસ સ્ટેશન ખાતે chaitar vasava વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં ઘટના કંઈક એવી હતી, જે ફરિયાદી છે શાંતિલાલ વસાવા, તેઓ શિવમ પાર્ક નામની રેસ્ટોરન્ટ છે ત્યાં મેનેજર તરીકે નોકરી કરે છે. લોકસભા ચૂંટણીનો સમય હતો. આ દરમિયાન જે શાંતિલાલ વસાવા છે તેમનું કહેવું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, કાર્યકરો હોય તે હોટલમાં ત્યાં જમવા આવતા હતા ને જે પચાસથી એક લાખની આસપાસ કંઈક જે રકમ છે તે લેવાની બાકી છે તે પ્રકારનો આરોપ હાલ શાંતિલાલ વસાવાનો હતો. ત્યારે શિવમ પાર્કના જે રેસ્ટોરન્ટના માલિક છે તેમના દ્વારા આ મામલે સ્પષ્ટતા કરવામાં આવી હતી ને જે તેમના બાકી પૈસા હતા તે આપી દેવામાં આવ્યા છે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી હતી. ત્યારે શાંતિલાલ વસાવા દ્વારા એવો આરોપ કરવામાં આવ્યો કે chaitar vasava અને તેમના માણસો તેમના ગામ તેમના ઘરે આવ્યા, તેમને ઢીકાપાટુનો માર માર્યો, એટલું જ નહીં જે પૈસા છે તે નહીં મળે તે પ્રકારની વાત પણ કહેવામાં આવીને આ મામલે શાંતિલાલ વસાવાએ narmada જિલ્લા પોલીસ વડાની કચેરીએ જઈને રજૂઆત કરી chaitar vasava વિરુદ્ધ ફરિયાદ આપી.
ત્યારબાદ આ ઘટનાને લઈને ચૈતર વસાવાએ પણ એક વિડીયોના માધ્યમથી ખુલાસો આપ્યો. તેમણે એટલું જ નહીં, જે શાંતિલાલ વસાવા ફરિયાદી છે તેમના દીકરીની બેંક એકાઉન્ટમાં પૈસા પણ નાખ્યા હોવાની વાતનો તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો. જો કે આ બાબત બાદ dediyapada પોલીસ સ્ટેશન ખાતે શાંતિલાલ વસાવાની ફરિયાદના આધારે ચૈતર વસાવા અને તેમના અન્ય દસ માણસો સામે રાયોટિંગ અને મારામારીનો ગુનો નોંધવામાં આવ્યો છે, જેના જ કારણે વિવાદ વકર્યો છે. આ મામલાને લઈને ચૈતર વસાવાએ પણ મીડિયા સમક્ષ ખુલાસો કર્યો છે. શું કહી રહ્યા છે ચૈતર વસાવા તે સાંભળી લો.
લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે, શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે, એના પચાસ હજારનું બિલ બાકી છે. તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને ત્રીસ હજાર રૂપિયા હું રોકડા આપી દઉં છું. બીજા જે વીસ હજાર બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને સાત ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું. છતાં સોળ નવ બે હજાર ચોવીસના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે પીધેલી હાલતમાં ફોન આવે છે, મા બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા એક લાખ ને અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું, તમે ફોન મૂકો, તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું. છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા સાતથી આઠ ફોન આવે છે, અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામ સામે ફરિયાદ છે, સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે, રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ, દોડીએ છીએ. એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી, પણ આવા લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.
એવી રીતે ચૈતર વસાવાનું કહેવું છે, શાંતિલાલ વસાવા તેમને બ્લેકમેલિંગ કરી રહ્યા છે, પૈસા માંગી રહ્યા છે. જોકે તેમને પૈસા આપી દીધા છે છતાં પણ તેઓ દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા છે. આ પ્રકારના આરોપો ધારાસભ્ય દ્વારા લગાવવામાં આવ્યા છે. તેના જ કારણે એક તરફ શાંતિલાલ વસાવા, એક તરફ ચૈતર વસાવા આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે. તે વચ્ચે dediyapada પોલીસ સ્ટેશન ખાતે જે ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે તેના કારણે હવે ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો જોવા મળી રહ્યો છે.
હું શાંતિલાલભાઈ લેબાભાઈ વસાવા, રહેવાસી સામરપાડા. અગાઉ જે મેં ગઈકાલના જે ચૈતરભાઈ વસાવા પર રાયોટિંગનો ગુનો જે દાખલ કરેલો છે, એ ગુનો દાખલ થયો છે ત્યારે એમની સાથે મારી ઘણા મીડિયા સાથે લાઈવ ચર્ચા પણ થઈ છે. આજે એમની સાથે મારી વાત પણ થઈ છે.
એ અત્યારે પણ એ ખુલાસો કરવા નથી માગતા કે જે ગુનો સોળ તારીખે બનેલો છે પૈસાને લઈને, બિલ મારી હોટલનું બિલ બાબતે લઈને, પણ એ આજે પણ મીડિયા પૂછે છે કે તમે ચૈતરભાઈ તમારા પર આક્ષેપ છે શાંતિલાલભાઈનો કે ઘરે જઈને તમે ઢોરમાર મારેલો છે, ત્યારે એ વાતને આ બાજુ ફેરવું તે બાજુ ફેરવું, હોટલ માલિકો પર ઢોળે છે. હકીકતમાં શું છે તેનો ખુલાસો હું કરું છું. હોટલ માલિકોએ જ્યારે મને છૂટો કરેલો છે ત્યારે એમણે મારા પર જે બિલ કાપેલું છે એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા, એની અંદર એમનું બિલ સામેલ છે. હવે હોટલ માલિકો એમ કહેવા માગે છે કે અમારું એ માણસ છૂટો થયો એના પહેલાં ચૈતરભાઈનું જે બિલ બાકી હતું એ બિલ આવી ગયેલું છે. તો મારે કહેવાનું એ છે કે ચૈતરભાઈનું બિલ આવી ગયેલું છે તો તમે મને એકવીસ જૂને છૂટા કર્યા પછી મારી અંદર તમે આમ આદમી પાર્ટીનું બિલ કેમ કાપેલું છે, એનો ખુલાસો હોટલ માલિકો પણ કરે. અને ચૈતરભાઈને મેં અત્યારે એમ કહું છું કે એમના જ અમે ગીત ગાઈ ફરતા હતા, જ્યાં જઈએ ત્યાં એમનું જ એટલું કરેલું છે, એમના માટે અમે ખોટું કરવા નથી માગતા. પણ મારી સાથે જ્યારે આવી ઘટના ઘટેલી છે ત્યારે હું એક જ વસ્તુ કહેવા માગું છું કે ચૈતરભાઈ મોટી મોટી વાતો કરે છે કે એક લાખ ત્રણ હજાર લોકોના મને આશીર્વાદ છે, એક લાખ ત્રણ હજાર લોકોના મને આશીર્વાદ છે. તો મારે કહેવાનું એ છે કે એક લાખ લોકો એક લાખ લોકોથી પણ વધારે તમને વોટ મળેલા છે, તો એ લોકોએ આશીર્વાદ તમને આપેલા છે. તો આશીર્વાદ એટલા માટે આપેલા છે કે કોઈ ગરીબના ઘરે જઈને તમે એ તમારો ખાસ કાર્ય કરો, એમના ઘરે જઈને તમારે ઢોરમાર મારવાનો એટલા માટે આશીર્વાદ આપેલા છે. ખુલાસો કરે ચૈતરભાઈ, મોટી મોટી વાતો કરવાથી નથી થતું. અને તમે જે બોલો છો ને એમને તમે પૂછવામાં આવે છે લાઈવ મીડિયા સમક્ષ, તો તમે એ વાતને ટાળો છો. ખુલાસો કરો, મારા ઘરે આવીને તમે મને ઢોરમાર મારેલો છે, શેના માટે મારેલો છે? અત્યારે તમે પૈસાની બાબતની અંદર વાત કરો છો, પૈસા બાબતમાં ઝઘડો થયેલો છે, પણ પૈસાની બાબતમાં ઝઘડો થઈને મને ઢોરમાર કેમ મારવામાં આવેલો છે એનો ખુલાસો કરવો જોઈએ ચૈતરભાઈ.
જોકે જણાવી દઈએ કે chaitar vasava હાલ શરતી જામીન ઉપર જેલમાંથી બહાર છે ને ત્યારે જ આ ફરિયાદ નોંધવામાં આવતા હવે આગામી દિવસોમાં જોવું રહ્યું કે આ આરોપો બાદ પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, આમાં શું સત્ય છે, તમામ બાબત હવે પોલીસ તપાસમાં સામે આવી શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.